સાલડી ગામમાં એક ગરીબ મહિલા રહેતી હતી. તેનું નામ શાંતાદેવી હતું. તે ખૂબ જ ભક્તિભાવવાળી સ્ત્રી હતી. શાંતાદેવી દરરોજ સવાર સાંજ ઘરની નાનકડી કુટિયામાં ભગવાનની મૂર્તિને ફૂલ ચડાવીને પૂજા કરતી. તેની પાસે ખાવા માટે ઓછું હતું, પણ તે ક્યારે કોઈને ભૂખે ન જવા દેતી. સાલડી ગામમાં કોઈ પણ ભિખારી આવે તો શાંતાદેવીના આંગણેથી ભૂખ્યો ના જાય. એક દિવસ તેમના હાથમાં માત્ર એક જ રોટલો હતો. તેમણે તેને ભગવાનને ભોગ ચઢાવી પછી જમવા બેસવાની તૈયારી કરી, પરંતુ ત્યાં જ કોઈ એ તેમના ઘરનો દરવાજો ખખડાવ્યો. શાંતાદેવી એ બારણું ખોલ્યું તો બારણે એક ભૂખ્યો યાત્રી ઊભો હતો. તેણે વિનંતી કરી, બહેન, મને કંઈક ખાવાનું આપશો? શાંતાદેવી, જે કોઈ મહેમાન આવે તે પણ ભગવાનનું સ્વરૂપ હોય છે. શાંતાદેવી એ તે એક રોટલો યાત્રીને આપી દીધો અને એટલે પોતે ભૂખ્યા જ રહી ગયા. રાત્રે તેમણે મંદિરમાં જઈને ભગવાનને પ્રાર્થના કરી, હે ભગવાન, મારી પાસે આજે તમને ચઢાવવા માટે કંઈ ન હતું, પણ તમારા જ સ્વરૂપ રૂપે જ યાત્રી બનીને આવ્યો હતો, એટલે મેં એ છેલ્લો રોટલો તેને આપી દીધો. હવે હું ભૂખી છું, પરંતુ હું કંઈ નથી માંગતી. મને તો ફક્ત તમારી કૃપા જોઈએ. શાંતાદેવીની જ્યારે બીજે દિવસે સવારે તેમની આંખ ખુલી તો તેમના ચરણ પાસે એક પ્રસાદની થાળી પડેલી હતી. તેમાં મીઠાઈ, દૂધ, રોટલા, શાક સર્વસ્વ હતું. તેણે આશ્ચર્ય સાથે આસપાસ જોયું, પણ કોઈ જ ન હતું. શાંતાદેવી એ મહેસૂસ કર્યું કે ભગવાને તેની ભક્તિનો ઉત્તર આપ્યો હતો. તેમની પાસેથી એક રોટલો લઈને બદલામાં તેમણે પ્રેમ અને કરુણા સ્વરૂપ ભગવાને તેમને થાળી ભરીને પ્રસાદ આપી દીધો. ત્યાર પછી શાંતાદેવીને ક્યારેય પણ દુઃખ કે ગરીબીનો અનુભવ ન થયો. જેમ જેમ તે જરૂરતમંદોને આપતા ગયા, તેમ તેમ ભગવાને તેમને હંમેશા ખૂબ જ સુખ અને સમૃદ્ધિ આપી. મિત્રો, મારા આરાધ્ય ક્યારે અને કયા સ્વરૂપે તમારે ત્યાં પધારે એ તો એ જ જાણે. જય શ્રી કૃષ્ણ.